ત્રિભુવનદાસ કારેલિયાએ વિવાદ બાબતે એમની વાત રજૂ કરી. હવે એમાંનો આ વિવાદનો અંત લાવવા શું કરવું? હવે અમોએ આ વિવાદનો અંત લાવવા શું કરવું પડે એ બાબત ત્રિભુવનદાસ પાસેથી જાણવા કોશિશ કરી. સમાધાન માટે અમોએ ત્રિભુવનદાસ કારેલિયા સાથે વાત કરી. એકબીજાના મતભેદ હોય કે મનદુખ ભૂલી સુખદ સમાધાન માટે પહેલ કરવા જણાવે. આક્ષેપ પ્રતિ આક્ષેપો કરે છે તે હકીકતમાં સત્ય શું છે તેના ભાગરૂપે અમે આજે ત્રિભુવનદાસ કારેલિયાની ખાસ મુલાકાત લઈ મુલાકાતના અંશો અમે સમાજ સામે મૂકીએ છીએ. ત્રિભુવનદાસ કારેલિયાની રજૂઆત અમોએ સમાજ સુધી પહોંચાડી. આના પ્રત્યુત્તરમાં મુંબઈ લુહાર સુતાર જ્ઞાતિ હિતેચક મંડળના ટ્રસ્ટીઓ પોતાનો પ્રત્યુત્તર આપવા માંગતા હોય તો લોકસામના ન્યૂઝ ટ્રસ્ટીઓની રજૂઆત સાંભળી અને તેને પણ સમાજ સુધી પહોંચાડવા કટિબદ્ધ છે. અમો નિપક્ષ કોઈની પણ તરફદારી કર્યા વગર સમાજના હિતમાં સમાધાનના પ્રયાસો કરી રહ્યા છે. જો બંને પક્ષ તૈયાર થશે તો બંનેમાં સામસામે બેસાડી લાઈવ ડિબેટ કરવાની પણ લોકસામના ન્યૂઝની તૈયારી છે. અમારો એક જ ઉદ્દેશ, 107 વર્ષ જૂના મંડળનું ગૌરવ વધે અને સમાજમાં એકતા રહે, સમાજના હિતમાં બધા સાથે મળી કામ કરે. ચાલો સાંભળીએ ત્રિભુવનદાસ કારેલિયાને સમાધાન માટે શું કહે છે.
પણ કાયદાને ધ્યાને રાખી ન્યાય મળે એ પ્રમાણે સમાધાન.
ન્યાય થવો જોઈએ. તમે જે ખર્ચા કરો છો એ ખોટા કરો છો, તો મને મારા ખર્ચો આપવામાં તમારે ઇનકાર શા માટે? હા, સમજ્યા કે ખોટા ખર્ચા બંધ થવા જ જોઈએ, સમાધાન થાય કે ન થાય.
ખોટા ખર્ચા બંધ થવા.
ખોટા ખર્ચા બંધ થવા જોઈએ.
તો હવે સમાધાનમાં બેસવા એ લોકો રાજી નથી કે તમે એ લોકોને કેવડાવ્યું સમાધાન માટે કે આપણે સમાધાન
અમે ઘણી વખત કેવડાવ્યું નથી. એ લોકો સામેથી ઘણી વખત બોલાવે છે, અમે જઈએ છીએ, પણ દરેક વખતે મુદ્દાસર કોઈ વાત થતી નથી. આજે એક મુદ્દો હોય, એક બાબત લીધી, એને એ એક જ વાત કરે છે કે તમે કેસ પાછા ખેંચો, તમે કેસ પાછા ખેંચો, હું તો અમે તમને ટ્રસ્ટી તરીકે લઈ લઈએ કે તમારું સભ્યપદ આપીએ. હકીકતમાં મારું સભ્યપદ રદ થયું જ નથી. હું સભ્ય છું ને હું ટ્રસ્ટી છું, પાછા આપવાની તો વાત જ નથી. હું જે છું હું સ્વીકારો તમે, સમજ્યા ને? હું કંઈ ભીખ નથી માંગતો કે તમે મને મારું સભ્યપદ આપો, મારું ટ્રસ્ટી પદ આપો. હું છું એ તમે સ્વીકારો અને એ પ્રમાણે મને કામ કરવા દો. તમારે મને કામ ન કરવા દેવું હોય તો મારું જે નુકસાની ગઈ અત્યાર સુધીમાં, તમે મારી બદનામી કરી, બદનક્ષી કરી, મને એનું વળતર આપી દો. હું મારા રસ્તે, તમે તમારા રસ્તે. આ વાત છે. બોલો, હવે આમાં શું ખોટી વાત છે? હવે એના રાજીનામા જ લેશું, કારણ કે એ લોકો બહુ ખોટું કરી રહ્યા છે. તમે સાધારણ સભાના ઠરાવને માનતા નથી. સાધારણ સભાએ ઠરાવ કર્યો કે આમંત્રણ કે ટ્રસ્ટને નથી આપવાનું, છતાં આપીને બેઠા. હવે એ ટ્રસ્ટીઓ સાધારણ સભાનો ઠરાવ ન માનતા હોય તો એ ટ્રસ્ટી રહી શકે? હા.
પછી આજે સાધારણ સભા હમણાં બોલાવવામાં આવી, બરાબર છે? એ સાધારણ સભાની અંદર આમંત્રિતો હતા, તમને પણ આમંત્રણ?
મહાસભા હતી આ.
મહાસભા.
મહાસભા હતી.
ખોટી રીતે ન વપરાય.
એમાં એવું છે પ્રવીણભાઈ કે જે કાંઈ ખર્ચો એ લોકો કરે એના ડોનર એ લોકો ગોતે અને ડોનેશન લાવીને ખર્ચો કરે તો એણે કર્યું એમ કહેવાય.
એ બરાબર છે.
આ મંડળનો પૈસો વાપરે છે, મંડળની આવકમાંથી પૈસો વાપરે છે, તો એણે કર્યું એમ ન કહી શકાય. સમજ્યા?
મંડળનું.
હા.
એટલે આજે એવું લાગતું નહીં કે એ લોકોને થોડું તમારા પ્રત્યે ડર હોય એવું, હા ઊભો થયો તમારા પ્રત્યે?
ડરે તો છે જ એ મારાથી, એમાં શંકાને કોઈ સ્થાન નથી. કારણ કે ડરે છે એટલા માટે કે ભાઈ મેં ચોરી કરી હોય તો પોલીસ જો આવતો હોય તો એમ કોઈક મને પકડવા આવે છે, મને એવું લાગે, બરાબર ને? એટલે હું સામે જાઉં એટલે એને એમ લાગે છે કે આ ઘડી સાચું બધાને કહી દે અને અમારી પોલ ખુલી જાય. એટલે મને સામે રાખવા તૈયાર નથી. બાકી તમે જાઓ તો તમને એ કહે છે કે તમે આવો, અમે તમને વાત કરીએ. પણ તમે એમ કહેશો કે ત્રિભુવનભાઈ લઈને આવતો કે ત્રિભુવનભાઈ નહીં લાવવાના, કારણ કે મને લઈને જો તમે સામે બેસો તો એ ખોટા છે એ સાબિત થાય, એ લોકો એવું ઈચ્છતા નથી. હવે સમજ્યા?
હવે સમાધાન માટે તમારા શું ટર્મ કન્ડિશન હશે? સમાધાન માટે તમારા શું નિયમો, ટર્મ કન્ડિશન શું હોય છે તમારા તરફથી?
મારી કોઈ કન્ડિશન નથી, મારી કોઈ કન્ડિશન એ લોકો જ મૂકે કે તમે કેસ પાછા ખેંચો, તમે કેસ પાછા ખેંચો. મારી કોઈ કન્ડિશન નથી. મારી કન્ડિશન એક જ છે, કેસ પાછા ખેંચવા હોય તો મને ખર્ચો થયો એ આપો, સમજ્યા?
જી જી.
ખર્ચો ન આપો અને મારી ઉપર જે ખોટા એલિગેશન લગાડે પાછા ન ખેંચો. તમે મિનિટમાં લખી નાખ્યો કે ત્રિભુવનભાઈએ બૈરાઓ સાથે અભદ્ર વર્તન કર્યું, એ વિડ્રો ન કરો, એનો શું મતલબ છે? હું કઈ રીતે સમાધાન કરું?
ના ના,
તો તમારે એ મિનિટ છે ને, એ મિનિટ ફેરવવી પડે કે ભાઈ આ છે ને ગેરસમજ ત્યાં લખાઈ ગયું છે, આ અમે કાઢી નાખીએ છીએ મિનિટમાંથી.
હા, બરાબર છે.
સમજ્યા?
મતલબ તમારી પર જે એલિગેશન કર્યું છે એ બાબત ખોટું કર્યું છે ને એ બાબત એને માફી માંગવી પડે, રાઈટ ને?
હા હા, એ વાત હતી, માફી માંગવાની વાત હતી.
હા
તો કે પછી એને ખાલી સન્માન જ કર્યું, માફી ન માંગી.
હા
તમે જે કહો છો ને એ સાચો જ પોઈન્ટ છે કે કોઈ માણસને અન્યાય થયો હોય, ભૂલથી બી આપણને દુઃખ લાગ્યું હોય તો આપણે માફી માંગી લેવી જોઈએ.
હા, તો માફી માંગવી
અને સમાજ હિતમાં માફી માંગવામાં નાનપ છે ને એ મને સમજાવો.
નહીં નહીં નહીં, માફી
હા, જો માફી માંગવાથી સમાજનું સમાધાન થતું હોય, સમાજના ખોટા ખર્ચા અટકતા હોય તો તમે માફી માગી લો તો એ સમાજ હિતની વાત છે.
એ થતું હોય માફી માંગી
અને તમે સાચા સમાજના હિતે જ હો તો તમારે કરવું જોઈએ.
કરવું જોઈએ.
પણ તમે નથી કરતા એનો મતલબ તમે ઢોંગી છો, પાખંડી છો.
તમારી માફી માંગવા તૈયાર થાય અને જે કાંઈ ખર્ચો થયો છે તમારો એમાં કાંઈ નેગોશિએશન કરીને મિટિંગમાં બેસે તો તમે રાજી?
હમ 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 વિચાર કરી શકાય, વિચાર કરી શકાય એમ. એ શું કહે છે શું નહીં એ બધું જાણ્યા પછી જ વિચારીએ ને આપણે.
તો આપણે એવું ઈચ્છીએ કે ભવિષ્યમાં એક મિટિંગ કરીએ તો તમે એગ્રી છો ને?
હા, મિટિંગ કરવા તો ગમે ત્યારે તૈયાર છીએ અમે.
એટલે આ સમાધાનને લગતી.
સમાધાનને લગતી કે ગમે તે મિટિંગ કરવા તૈયાર છીએ. પછી સમાધાન કરે કે ન કરે, અમે મિટિંગમાં આવવા તૈયાર છીએ. સમજ્યા?
આજે આપણે મળ્યા ત્રિભુવનભાઈ કારેલિયાને અને એમના કહેવા પ્રમાણે સમાજના ખોટા ખર્ચા અટકાવવા જોઈએ, સમાજમાં ખોટું થતું અટકાવવું જોઈએ અને પોઝિટિવ વાત કરી છે. તો આપણે કોશિશ કરીએ કે સમાજમાં જે કાંઈ એકબીજા વચ્ચે મનદુખ છે કે જે કાંઈ એકબીજા ડિસ્પોઝ છે એ બધું બંધ થાય, સમાજમાં એક બેસી.
નહીં, મારો બીજો ધ્યેય એ છે કે અત્યારે સમાજના જે ટ્રસ્ટના જે કંઈ રેકોર્ડમાં કોઈ ટ્રસ્ટીઓના નામ ચડતા નથી, કમિટીના નામ ચડતા નથી, 2007થી આમનામ જે રેકોર્ડ ચાલ્યો આવે છે એને આપણે રેગ્યુલર કરવાનો મારો વિચાર છે. એમાં એ લોકો સહકાર આપતા નથી. એને કઈ રીતે રેગ્યુલર કરવું એ મહત્વનું છે. આમનામ કંઈ ટ્રસ્ટ તો ન ચાલે ને સાહેબ? હા, કે તમે ચૂંટણી કરી નાખી, તમે બેસી ગયા, પછી તમારા નામ આવે કે ન આવે, તો એ વસ્તુ છે ને ઈચ્છવા યોગ્ય નથી કોઈ પણ.
કાયદેસર ન ગણાય.
હા, એટલે એ વસ્તુ એ સમજવા તૈયાર નથી.
આજે ત્રિભુવનભાઈની વાત આપણે સમાજ સુધી અને ટ્રસ્ટ સુધી પહોંચાડવાની છે લોકસામનાના માધ્યમથી. અને આ વાત ત્યાં પહોંચશે ત્યારે પછી એના તરફથી શું રિસ્પોન્સ મળશે એ બાબત આગળ આપણે ફરી ડિબેટ.
મારું તમને કહેવાનું એ છે કે તમે મારો વ્યૂ જાણી લીધો, મારા વિચારો જાણી લીધા, હવે તમે એના પણ વિચારો જાણો અને એ પણ મૂકો તમે.
ના ના, એમના પણ જાણીએ આપણે, પણ આ તમારા
તમને ખબર પડશે કે બેમાંથી કોણ સાચું બોલે છે.
આજે આ તમારી વાત જાણી, તમારા વિચારો તમે રજૂ કર્યા, તમારે પર જે કઈ વીતી છે આ રીતે તમે બતાવી દીધી, એ સમાજ સુધી અને ટ્રસ્ટ સુધી અમે પહોંચાડી. બરાબર? એનો કઈ રિસ્પોન્સ આવશે અમારી પાસે એ અમે સમાજમાં જાહેર કરશું. પછી એમના પણ અમે રિવ્યુ લઈશું, હાલના ટ્રસ્ટીઓને પણ લઈશું, હાલની પહેલાના તમારા ટાઈમના હતા એના પણ રિવ્યુ લઈશું, એ બધા અમે સમાજ સામે મૂકશું.
તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.